નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો ચાલો શરૂ કરીએ નવા વ્લોગ. તો ચાલો, પહેલું શાકભાજી તરત આવી ગયું છે. પહેલું છે રીંગણા. તો તેને ફ્રેશ ફ્રેશ છે રીંગણા, તો તેને સરસ રીતે ગોઠવી બકેટમાં અને તેની જગ્યા પર રાખી દઈએ. તો તમારા બધાનું સ્વાગત છે. જો તમે નવા આવ્યા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને તમારે વિડીયોની નોટિફિકેશન વહેલી તકે મળી રહે. તો ચાલો શરૂ કરીએ. પહેલું શાકભાજી આવી ગયું છે રીંગણા. રીંગણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. સસ્તા અને સારા અને ફ્રેશ. તો ચાલો, તમે જોઈ શકો છો, તમે રીંગણા જોઈ કેવી સરસ રીતે ગોઠવણી કરી રહ્યા છે. ગોઠવણી કરીને તેને કસ્ટમરને આપવાના હોય છે. તેની જગ્યા પર રાખી દીધું. હવે નેક્સ્ટ શાકભાજી છે કોબીજ. કોબીજ ફ્રેશ ફ્રેશ છે. કોબીનો ભાવ છે 1 કિલોના 30 રૂપિયા. તો 1 કિલોના 30 રૂપિયા. ચલો, વધારે કોબી છે, ફ્રેશ ફ્રેશ છે. કોબી પણ એની જગ્યાએ રાખી દઈએ. એના પછીનું નેક્સ્ટ શાકભાજી તમે કોમેન્ટ બોક્સમાં મારો. એના પછીનું નેક્સ્ટ શાકભાજી છે નાના રીંગણા, વડિયારી રીંગણા પણ કહેવામાં આવે છે. એનો ભાવ છે 1 કિલોના 30 રૂપિયા, સસ્તા અને સારા. એના પછીનું શાકભાજી છે ભીંડો. ભીંડાનો ભાવ છે 1 કિલોના 60 રૂપિયા, સસ્તા અને સારા અને ફ્રેશ એકદમ. એના પછીનું છે એક સસ્પેન્સ છે. શું છે એમાં? ગલકા છે, ગલકા. તો ગલકાનો 1 કિલોનો ભાવ છે 60 રૂપિયા. તો ચાલો એને મસ્ત રીતે બકેટમાં ગોઠવી દઈએ. ગોઠવી અને ટેબલ ઉપર રાખી દઈએ. તો ચાલો સરસ રીતે એને ગોઠવી દઈએ. ફ્રેશ છે, એકદમ ફ્રેશ છે, ફ્રેશ. એના 1 કિલોનો ભાવ છે 60 રૂપિયા ફક્ત ને ફક્ત. ચાલો, તેના પછી આપણે નેક્સ્ટ શાકભાજી ઉપર જવાનું છે. ત્યાં કસ્ટમરનો માલ આપી દઈએ. ચાલો, નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે ફ્રૂટ છે. ફ્રૂટને સાઈડમાં આપણે રાખી દઈએ. એના પછીનું શાકભાજી આપણે જોઈએ છે, શું છે? વટાણી ચોરાફળી. એને આપણે વટાણી ચોરાફળી કહીએ છીએ, ચોલા પણ કહેવાય છે. તો આનો ભાવ સસ્તા અને સારા છે. 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા છે. આ વટાણા ટાઈપ હોય છે. તો ચાલો, આના પછી નેક્સ્ટ શાકભાજી કયું છે? આના પછીનું નેક્સ્ટ શાકભાજી આવશે, તમે જોઈ શકો છો ગુવાર. ગુવારનો ભાવ તમારે ખબર જ હશે. ગુવારનો આજનો ભાવ છે ફક્ત ને ફક્ત 100 રૂપિયા 1 કિલોના. એકદમ ફ્રેશે ફ્રેશ ગુવાર છે. તો ચાલો એને એની જગ્યાએ પણ રાખી દઈએ. હજી એમાં સારા સારા આપણે ગોઠવી દઈએ, એટલે શું ખરાબ ખરાબ હોય આપણે વીણીને સાઈડમાં રાખી દઈએ. એકદમ સરસ અને ફ્રેશ રીતે દેખાય એ રીતે આપણે રાખવાનું હોય છે કસ્ટમરને. ચાલો, એના પછી સફરજન. સફરજનને સાઈડમાં રાખી દઈએ. એના 1 કિલોનો ભાવ છે 120 રૂપિયા, સસ્તા અને સારા. અને એના પછી શાકભાજી આવશે. ચાલો, શું આવ્યું છે નેક્સ્ટ શાકભાજી? લીલી ચોરાફળી છે. લીલી પણ કહેવાય છે અને ચોરી પણ કહેવામાં આવે છે. તો નાની ચોરાફળી પણ કહેવામાં આવે છે.
તો આનો ભાવ છે 1 કિલોના 80 રૂપિયા. ચાલો, જેને જે શાકભાજી ભાવતો હોય કોમેન્ટ કરતા જાજો. મને આ શાકભાજી ભાવે, મને પેલું શાકભાજી ભાવે, મને આ બહુ શાકભાજી ભાવે. તો ચાલો, તમે પણ કોમેન્ટ કરજો. મને તો બધું જ શાકભાજી ભાવે છે. ચાલો, નેક્સ્ટ શાકભાજી છે લીંબુ. લીંબુ તો બધાને ભાવતા જ હોય છે. ચાલો, એના લીંબુના ભાવ છે 1 કિલોના 100 રૂપિયા. એના પછીનું શાકભાજી છે મોળા મરચાં. મોળા મરચાં આપણે બે બકેટ હતા તો એક બકેટ આપણે કરવાનું હોય છે. સારા સારા બકેટમાં મૂકી દઈએ, કસ્ટમરને સારી રીતે દેખાય અને સારા સારા મરચાં લઈ શકે એ રીતે આપણે ગોઠવવાના હોય છે. તો મરચાંનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા. તો ચાલો, સારી રીતે ગોઠવી અને તેને તેની જગ્યા ઉપર રાખી દઈએ. તો ચાલો, રાખી દો અને પછી બીજું નેક્સ્ટ શાકભાજી આપણે લઈ આવીએ. નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે તીખા મરચાં. તો તીખા મરચાંનો ભાવ છે ફક્ત ને ફક્ત 1 કિલોના 60 રૂપિયા. તો બે બકેટ હતા તો એમાં પણ એક આપણે બકેટ અલગ તારવવાનું છે. તો આપણે અલગ અલગ ધીમે ધીમે છે સારા સારા મરચાં આપણે અલગ તારવીએ છીએ, બીજા બકેટમાં આપણે રાખીએ છીએ. બીજું બકેટ, હવે આપણે બે બકેટ રાખવાના ના હોય એટલે જગ્યા ઘટે, તો બધું શાકભાજી સમાય એમ આપણે એક એક બકેટમાં આપણે એક એક શાકભાજી રાખવાનું હોય છે. તો સારી રીતે કસ્ટમરને દેખાય, સારી રીતે આપણે શાકભાજી ગોઠવી શકીએ અને સારી રીતે કસ્ટમર લઈ શકે અને તારવી શકે, તો કસ્ટમરને જે ગમે એ પણ વીણી શકે. તો આપણે એ શાકભાજીને સાઈડમાં રાખીએ. ચાલો, તીખા મરચાંનો 1 કિલોનો ભાવ છે 60 રૂપિયા, ફક્ત ને ફક્ત 60 રૂપિયા. તો ચાલો, એ શાકભાજી આપણે સાઈડમાં રાખશું. હવે એના પછી આપણે નેક્સ્ટ શાકભાજી ઉપર જઈશું. તો નેક્સ્ટ શાકભાજી આપણે તમે કોમેન્ટ કરજો શું છે નેક્સ્ટ શાકભાજી. તો તમે આ ચેનલ પર નવા આવ્યા છો તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો. અને જો આ તમને વીડિયો લાઇક કરી લેજો, તમારે વધારે ગમ્યું હોય તો શેર પણ કરી દેજો. તો ચાલો, નેક્સ્ટ શાકભાજી આવશે. આના પછી શું આવશે? જો, 1 2 3 is coming. ચાલો, નેક્સ્ટ શાકભાજી આવી ગયું છે, તમે જોઈ શકો છો. નહીં, હજી નથી આવ્યું, આવી ગયું છે. જો, ચાલો, બધું શાકભાજી તમે જોઈ શકો છો. ફુલાવર છે, ટમેટા છે, આદુ છે, હળદર છે, વટાણા છે, લીંબુ છે, મરચાં છે, સફરજન છે, લીલી ચોળાફળી છે, વટાણી ચોળાફળી છે, કોબી છે, ગલકા છે, મોટા રીંગણા છે, નાના રીંગણા છે, લીલી ડુંગળી છે, પાલકની ભાજી છે, કોથમીર છે. બધે બધું શાકભાજી તમે નિહાળી શકો છો, તમે જોઈ શકો છો. તો હાલો, તમે હવે આ વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. જો તમને આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો. આ ચેનલમાં નવા આવ્યા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વધારે વીડિયો ગમ્યો હોય તો આજુબાજુવાળાને શેર કરવા વિનંતી છે. ના શેર કરવો હોય તો પણ thank you, કરજો તો પણ thank you. તો ચલો, ધન્યવાદ. આજનો આ વ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. તો તમને જો આવા વીડિયો જોવા હોય તો તમારે સબસ્ક્રાઈબ કરવું પડશે ને બેલ પ્રેસ આઇકન કરવું પડશે. ચલો, બાય બાય.